રાજ્યમાં વેચાણ થતા દૂધની ગુણવત્તા અંગે નાગરિકો તરફથી અવારનવાર ફરિયાદો મળતી હોય છે, જે અંતર્ગત ખોરાક અને ઔષધિ નિયમન તંત્ર દ્વારા દૂધની વેચાણ કરતી ડેરીઓ અને દૂધનું વેચાણ કરતા ટેન્કરોની તપાસ કરવામાં આવી હતી. રાજ્યના નાગરિકોની જીવન જરૂરી ખાદ્ય ચીજ વસ્તુઓ શુદ્ધ, સલામત અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે, જેના પરિણામે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રાજ્યની અલગ અલગ બોર્ડર ઉપર સઘન તપાસ હાથ ધરીને પરપ્રાંતથી આવતા ટેન્કરોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાંથી આ ટેન્કરોના દૂધના ચાલીસથી વધુ નમૂના સ્થળ ઉપર જ ચકાસવામાં આવ્યા હતા. વધુમાં તંત્ર દ્વારા રાજ્યમાં આવેલી ચૌદ જેટલી ડેરી ઉપર દોઢસોથી વધુ ટેન્કરો સહિત કુલ એકસો બ્યાસીથી વધુ દૂધના ટેન્કરોના આશરે બાવીસ લાખ લીટર જેટલા દૂધની ગુણવત્તાની ખરાઈ કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ જણાવ્યું હતું કે તંત્રને રાજ્યમાં વેચાણ થતા દૂધની ગુણવત્તા બાબતે નાગરિકો તરફથી અવારનવાર ફરિયાદો મળતી હોય છે, જે અંતર્ગત ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા દૂધની વેચાણ કરતી ડેરીઓ અને દૂધનું વહન કરતા ટેન્કરોની તપાસ કરવામાં આવી હતી.
આજે રાજ્ય સરકાર, રાજ્યનું આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે એના માટે સતત કટિબદ્ધ છે, કાર્યશીલ છે. અને દૂધ, આ દૂધ આજે એક બેઝિક ખોરાક છે. નાના મોટા ઘરડા સૌને માટે એક આવશ્યક અને પોષણયુક્ત આહાર છે. અને દૂધમાં મોટા પાયે ભેળસેળ થાય છે એવી અવારનવાર નાગરિકો તરફ ફરિયાદ આવતી હતી, તો એક એના સમાધાન પેટે મેં એક સ્પેશિયલ ડ્રાઈવની ઝુંબેશ ઉઠાવી. ઘણી વખત એવું પણ કહેવામાં આવતું હતું કે ડેરીઓમાં જે ટેન્કરો મારફતે દૂધ જાય છે એમાં પણ ભેળસેળ હોય છે, અન્ય રાજ્યોમાંથી આવતી હોય છે એમાં પણ ભેળસેળ હોય છે. આ એક ચેક કરવા માટે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે અમે એક રાજ્યવ્યાપી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ રાજ્યના નાગરિકો શુદ્ધ ખોરાક માટે કટિબદ્ધ છે અને રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈની સીધી સૂચનાથી આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાના આદેશથી અમારી ટીમ આજે દૂધના ટેન્કરો ડેરીમાં સવારમાં આવતા હોય તેવા લગભગ એકસો ને બ્યાસી જેટલા ટેન્કરોની તપાસ કરી. આપણા પાસે જે મોબાઈલ ફૂડ સેફ્ટી વાન છે એમાં મિલ્કો સ્કેન મીટર છે, જેનાથી દૂધમાં નાની મોટી પણ કોઈ ભેળસેળ હોય, કેમિકલ હોય કે યુરિયા હોય, સોડા બાયકાર્બ હોય, માલ્ટોડેક્સ્ટ્રિન હોય કે અન્ય કોઈ પણ અખાદ્ય કેમિકલ કેમિકલ હોય તો તરત પકડી પાડે છે. તેના મારફત આ એકસો બ્યાસી ટેન્કરોની અમે ચકાસણી કરી તો એની અંદર લગભગ ટોટલ દૂધનો જથ્થો તો બાવીસ લાખ લીટર વહન થતો હતો. એમાં કોઈની અંદર અજુગતું કે ભેળસેળ ધ્યાને આવેલી નથી. આ ઉપરાંત આજે એકસો બ્યાસી હતા એમાંથી લગભગ રાજ્યની મોટી ચૌદ ડેરીઓની ત્યાં તપાસ કરી હતી અને એમાં લગભગ દોઢસો ટેન્કરો ચેક કર્યા હતા. અને મહારાષ્ટ્રમાંથી, રાજસ્થાનમાંથી અને એમપીમાંથી પણ ગુજરાતમાં મોટા પાયે દૂધ આવતું હોય છે. તો આ ચેકપોસ્ટ ઉપર પણ લગભગ ત્રીસથી વધારે દૂધના ટેન્કરો તપાસવામાં આવ્યા. એમાં લગભગ વહન થતું સાત લાખ જેટલું લીટર હતું અને આ જે ટેન્કરો અમે તપાસ કર્યા તો એની અંદર પણ કોઈની અંદર ભેળસેળ માલુમ પડી નથી. મોટાભાગના ટેન્કરો સીલ હતા. ટેન્કરમાં સાથે દૂધનો ટેસ્ટ રિપોર્ટ પણ હતો. આમ છતાં અમારા ટીમે એનું ક્રોસ વેરિફિકેશન કર્યું અને ઓન the site testing કર્યું અને એના સર્વેલન્સ નમૂના પણ લેવામાં આવ્યો છે. આમ દૂધની અંદર જે આપણો જે બીજી ખોરાક છે એમાં મોટા પાયે જે ભેળસેળ છે એવું જે એક લોકોમાં છાપ હોય છે, તો ખરેખર ગુજરાતમાં એવું નથી. ગુજરાતમાં જે દૂધ આવે છે એમાં પણ એટલી બધી ગડબડ હોતી નથી. હા, અમે ગયા વર્ષે સમયાંતરે આનું તપાસ અને ડ્રાઈવ ચલાવતો હોય છે. ગયા વખતે લગભગ અમે તેત્રીસો નમૂનાઓ માર્કેટમાંથી લીધેલા હતા, તો એમાંથી લગભગ નેવું નમૂનાઓ સબસ્ટાન્ડર્ડ થયા હતા, એટલે ત્રણ ટકા નમૂનાઓ ભેળસેળવાળા માલુમ પડ્યા હતા. એ ભેળસેળ પણ દૂધમાં કોઈ પાણી નાખ્યું હોય, ફેટ ઓછા હોય, પ્રોટીન ઓછું હોય એવા ટાઈપના હતા. કોઈની અંદર કેમિકલની કે યુરિયાની ભેળસેળ ધ્યાને આવી નથી. અને આજે ત્રણ ટકા પણ જે ભેળસેળવાળા માલુમ પડ્યા એના સામે પણ એજ્યુકેશનની કાર્યવાહી અને દંડની કાર્યવાહી ચાલી રહી છે.
જેમાં ચૌદ જેટલી મોટી ડેરીઓ તથા દોઢસોથી વધુ ટેન્કરોની તપાસ કરવામાં આવી. આ તપાસ દરમિયાન રાજ્યમાંથી ટેન્કર, ક્રેન તથા અન્ય માધ્યમથી ડેરીમાં આવતા નવસો જેટલા દૂધના નમૂનાની સ્થળ ઉપર જ ફૂડ સેફ્ટી ઓન વ્હીલ્સ દ્વારા ચકાસણી કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન દૂધનો પંદર લાખ લીટરથી વધુનો જથ્થો ધારાધોરણ મુજબનો માલુમ પડ્યો હતો અને જેમાં અન્ય કોઈપણ પ્રકારના પદાર્થ જેવા કે urea, sucrose, maltodextrin, sodium bicarbonate, detergent કે અન્ય હાનિકારક કેમિકલની હાજરી જોવા ન મળી. તો વધુમાં તેમણે જણાવ્યું હતું કે તંત્ર દ્વારા સમયાંતરે પણ દૂધની નમૂના માટેની રાજ્યવ્યાપી ડ્રાઈવ કરવામાં આવે છે. ગત વર્ષે ત્રણ હજાર ત્રણસો જેટલા નમૂનાઓ લેવામાં આવ્યા હતા, જેમાં ત્રણ ટકા જેટલા નમૂનાઓ ધારાધોરણ મુજબના ન હોય તેમની સામે નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવી હતી. આમ તંત્ર દ્વારા કરવામાં આવતી આ તપાસથી રાજ્યમાં દૂધમાં વ્યાપક પ્રમાણમાં થતી ભેળસેળને સમર્થન મળતું નથી અને દૂધ જેવા પ્રાથમિક ખોરાકમાં ગુણવત્તા બાબતે કોઈ બાંધછોડ ન થાય તે માટે તંત્ર દ્વારા સતત કામગીરી કરવામાં આવે છે એમ ગુજરાત રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્રની યાદીમાં જણાવાયું છે.